નમસ્તે મિત્રો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરની 133મી જન્મ જયંતિ પ્રસંગે તમામ આંબેડકરવાદી મિત્રોને મારા જય ભીમ. ભારતીય બંધારણના રચેતા, કરોડો અસ્પૃશ્ય સમાજના તારણહાર આજે આપણી વચ્ચે શરીર રૂપે નથી, પરંતુ તેમના સશક્ત વિચારો, ચિંતક, લેખક, કર્મશીલ મહામાનવ તરીકે તેઓ હંમેશા આપણી વચ્ચે જીવંત રહેશે. મિત્રો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે આપણે સૌ જાણીએ છીએ કે બાળપણથી શરૂ કરી અને એના છેલ્લા જીવનના અંત સુધી અનેક અનેક યાતનાઓ, અનેક અનેક સંઘર્ષો, અનેક અનેક પીડાઓ એમણે વેઠી, પણ આ ભારત દેશને એક મજબૂત રાષ્ટ્ર બને, આ ભારત દેશની તમામ શક્તિઓને એક દ્રષ્ટિમાં કામ કરતી થાય તેના માટે તેમણે મિત્રો અથાગ પ્રયત્નો કર્યા. તમે ને હું સૌ જાણીએ છીએ કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે 1920ની અંદર સામાજિક ક્રાંતિ જગાડવા તેમજ દલિતોને જાગૃત કરવા માટે મૂકનાયક સામાયિકની સ્થાપના કરી હતી. તેના દ્વારા તેઓ સમાજના તમામ વર્ગ અને અનુસૂચિત જાતિ વર્ગને એ લોકો સશક્ત કરવા માંગતા, જ્ઞાત કરવા માંગતા હતા, એના વિચારો પહોંચાડવા માંગતા હતા, જેથી કરીને સમાજના અન્ય તબક્કાઓમાં પણ અનુસૂચિત જાતિ વર્ગ સમાજની વાત મુકાય અને તેમની પણ અવહેલના ન થાય, એમની પણ ગણતરી થાય તે માટે તેમણે મૂકનાયકની સ્થાપના કરી. ત્યાર પછીથી આપણે આગળ વધીને જોઈએ તો મિત્રો, ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે 1924ની અંદર બહિષ્કૃત હિતકારણી સભાની સ્થાપના કરી. બહિષ્કૃત હિતકારણી સભાની સ્થાપના કરવાનો પણ આપ ઉદ્દેશ સૌ જોતા હો તો એવો છે કે ડૉક્ટર બાબાસાહેબ આંબેડકરે તેની અંદર જોઈએ તો તમામ વર્ગના લોકો, એ સમાજના લોકો એની અંદર સંમલિત હતા. તમે એમના અધ્યક્ષ તરીકે ચિમનલાલ સેતલવાડિયાને તેમને સ્થાન આપ્યું હતું, ઉપપ્રમુખ તરીકે પણ અન્ય અન્ય લોકોને તેમણે સ્થાન આપ્યું હતું અને ખુદ ડૉક્ટર બાબાસાહેબ આંબેડકર એની અંદર ટ્રેઝરર તરીકે તે બહિષ્કૃત હિતકારણી સભાની અંદર રહ્યા હતા. મિત્રો, આ જગતની અંદર ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરે જે આપણા સમાજની અંદર, જે ભારતમાં જે અસ્પૃશ્યતા હતી, ભારત દેશની અંદર જે છૂઆછૂત હતી, એની સામે તેમણે સતત ને સતત પ્રયત્નો કર્યા અને સમાજને જાગૃત કરવા, રાષ્ટ્રના લોકોને જાગૃત કરવા, રાષ્ટ્રનો વિકાસ થાય તેના માટેના તેમના જે વિચારો હતા, તેના કારણે કે આ સમાજની અંદર જો જાતિ પ્રથા દૂર થશે તો આ સમાજ શક્તિશાળી બનશે.